મારું નામ કલ્કી છે. હું શ્રી વસિષ્ઠ વિદ્યાલયમાં ધોરણ બેમાં વર્ગ સીમાં અભ્યાસ કરું છું. આજે હું તમને ગણિતશાસ્ત્ર કાત્યાયન વિશે કહીશ. ભારત અને ગણિતની વચ્ચેનો સંબંધ નવો નથી, જે બારસો ઈસા પૂર્વે અને ચારસો ઈસવીસનથી બારસો ઈસવીસનનો સુવર્ણયુગ સુધી જાય છે, જ્યારે ભારતના મહાન ગણિતજ્ઞોએ આ ક્ષેત્રમાં ઘણું મોટું યોગદાન આપ્યું હતું. તેમાં એક કાત્યાયન ઋષિ પણ હતા. કાત્યાયન વૈદિક કાળના છેલ્લા ગણિતજ્ઞો હતા. તેમણે કાત્યાયન સુલભ સૂત્ર લખ્યું હતું. તેમણે બેના વર્ગમૂળની ચાર પાંચ સાચી દશાંશથી ગણતરી સમજાવી હતી. તેમણે ભૂમિતિ અને પાયથાગોરસ સિદ્ધાંતમાં ઉલ્લેખનીય યોગદાન આપ્યું હતું. Thank you. Vande Mataram.